અમે પેલા ખંડેર બનેલા ઘરોમાં રહીએ છીએ. તમે જ્યારે અહીંયાથી પસાર થાઓ છો ત્યારે તમારા પગની નીચે ઘણા બધા ઉંદરો કચડાઈ જાય છે. અમારી વિનંતી છે કે તમે પોતાનો રસ્તો બદલી નાખો.
એક ગામ ભૂકંપના કારણે પૂરી રીતે તબાહ થઈ ગયું હતું અને મકાનો નષ્ટ થઈ ગયા હતા. ગામ ખંડેર બની ગયું હતું. બધા ગામવાળાઓએ ગામ છોડવાનું નક્કી કર્યું. ગામના બધા લોકો ગામ છોડીને જતા રહ્યા. ગામ ખાલી જોઈને ઉંદરના રાજા મિંકુએ ગામમાં એક મીટિંગ બોલાવી.
તમે લોકો વિચારતા હશો કે મેં આ મીટિંગ કેમ બોલાવી.
તે ઉંદરોમાંથી એક તોફાની ઉંદર, જેનું નામ પિન્ટુ હતું, તે બોલ્યું.
મહારાજ, જરૂર કોઈ નવી પાર્ટી થવાની છે.
ના પિન્ટુ, મેં તમને બધાને અહીંયા પાર્ટી એન્જોય કરવા માટે નથી બોલાવ્યા. મેં તમને બધાને અહીંયા કોઈ ખાસ ઉદ્દેશ્યથી બોલાવ્યા છે. પહેલાં આપણે અહીંયા અને ત્યાં ભટકતા હતા. મેં તમારા બધા માટે ઘરનો બંદોબસ્ત કરી દીધો છે.